ઉકાઈ ડેમમાંથી 98,860 ક્યુસેકથી વધુ પાણી છોડાતા તાપી કિનારાના લોકોને સાવધ રહેવા સૂચના. હરીપુરા કોઝવે પાણીમાં ગરકાવ, 15થી વધુ ગામનો સંપર્ક તૂટ્યો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે અને પગલે આજે રવિવારે સવારે 6 વાગ્યે 98,860 હજાર ક્યુસેક આવકની સામે 98,860 હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીના બે કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવધ રહેવા અને સલામત સ્થળે ખસી જવા વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. તાપી નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે, જેની અસર બારડોલી તાલુકાના હરિપુરા ગામ નજીક આવેલા કોઝવે પર જોવા મળી. હરિપુરાથી કોસાડી વચ્ચેનો કોઝવે પાણીમાં ગરકાવ થતાં માંડવી તાલુકાના 15થી વધુ ગામોને બારડોલી અને કડોદ સાથેનો સીધો સંપર્ક તૂટી ગયો છે. આને કારણે ગામ લોકોને 25થી 30 કિલોમીટરના ચક્કર લાવવાનો પડી રહ્યો છે, જેની ખાસ અસર વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને આરોગ્ય સંબંધિત ઇમરજન્સી સેવા પર પડી રહી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કોઝવેની બંને બાજુએ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ પરિસ્થિતિને કારણે સ્થાનિક લોકોએ નોંધપાત્ર સુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી છોડવાની વિગતવાર માહિતી આ મુજબ છે. UkaiDam વિગતવાર આંકડા: આજે તારીખ 28/9/2025 સવારે 6 કલાકે નિયત સ્તર 345 ફૂટ, હાલનું સ્તર 344.16 ફૂટ, આવક 98,860 ક્યુસેક, બહાર પ્રવાહ 98,860 ક્યુસેક, હાલનો જીવન પ્રવાહ 6580.34 MCM યાની કે 97.78%, હાલની ક્ષમતા 7,264.73 MCM યાની કે 97.98%. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને તાપી નદીના કિનારે રહેતા નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા અને વહીવટીતંત્રની સૂચનાનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે.